થાય, પાકિસ્તાન છે એ ભારતમાં ભળી જાય એટલે જુનાગઢ ભારતીયોનું છે એમ એનું થઈ જાય. સંકટ ગંજ સદાશિવ નંદા, એ કર દી સુર દી બર બંધન બંધન ભાલ વિરાજિત ચંદા.
तेरे जाप के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जान, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, हे त्रिलोकनाथ शंभो हे शिवाय शंकरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, रुद्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय।
ભાઈ બધા ગણપતિ બાપાનો લાડવો ખાઈ લ્યો. Guys, Ram Ram, welcome back to another vlog. And ભાઈ તો હે ગણેશ ચોથ, તો બધાને ગણેશ ચોથની હાર્દિક શુભકામનાઓ. તમે બધાએ શું કર્યું ભાઈ? કોણે કોણે ગણપતિ બાપાનું સ્થાપન કર્યું મોટી મૂર્તિ વાળું? અમે તો ઓલી ઘરે હજી મૂર્તિ હોય ને એનું સ્થાપન કર્યું. તમે સિનેમેટિક વિડીયો જોયો તો હશે. એન્ડ હવે હું ખાવું લાડવો. હવે હે લાડવો ખાવાનો વારો દેખાય. વાવ, આજ મમ્મીને કીધું કે ફૂલ ઘી વાળા લાડવા બનાય, મને કાજુ બદામ ટોપરું નહીં. વ્લોગમાં બની રહેજો, કારણ કે આજે આપણે જાવું લગભગ એકાદી ગણપતિ બાપાનું આમ જેવું હોય છે ને બધું રેલી કાઢે બધું જે હોય ને એ જ આપણે જોવા જવું, તો વ્લોગમાં બન્યા રહેજો. અત્યારમાં તો હું અત્યારમાં તો અત્યારે લાડલો ખાઈ લઉં, લાડલો નહીં લાડવો. ઓકે, બીજું કાંઈ એવું હોય છે આગળ તો વ્લોગમાં બતાવીશ. સાદી લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા. તો ગાઈસ, અમે અત્યારે ફાઇનલી ભાઈ જાય, તમને મેં વ્લોગમાં કીધું હતું કે આપણે ભાઈ ગણપતિ બાપાનું એક સેલિબ્રેશન આપણે બધું આમ ડીજે બીજે હાલતું છે બધું જોવા જાવું. તો ફાઇનલી ભાઈ તમને હું ગણપતિ બાપાનું સેલિબ્રેશન બતાવવા જાઉં. ડીજે બીજે આમ હાલતું છે. આપણે આપણે ક્યાં જઈએ ખબર અત્યારે? વણઝારી ચોકમાં જઈએ આપણે અત્યારે. ત્યાં નહીં હોય તો હવે આણે કીધું, આણે બધું બહુ જોયું હોય એવું.
એમજી રોડ ઉપર તો હશે જ, બાકી ઝાંઝરડા રોડ ગમે ત્યાં હશે તો ખરા જ.
ઓકે, તો બન્યા રહેજો વ્લોગમાં, કારણ કે મજા આવવાની છે. ગણપતિ બાપાનો આજે દિવસ છે, ગણેશ ચોથ. તો હાલો જઈએ. ઓકે,
અમે અત્યારે કઈ જગ્યાએ ઊભા તમને ખબર હે?
અમે અત્યારે
લાઇબ્રેરી છે.
આ રડ્ડા સાઈડ આવી ગયો હે, રડ્ડા.
ગણપતિ બાપાનું જ છે.
છોકરાઓ rajbha gadhvi આવ્યા છે, આમાં ઊભા છે, હમણાં બતાવીએ તમને ફોટો બોટો પાડશું.
લે ગાઈસ, જો અચાનક rajbha gadhvi અમને જોવા મળી ગયો. જોતો તો એવો વિડીયો આવી ગયો.
અમારા જુનાગઢની શાન છે.
જાણ્યા.
મા માટે કંઈ કર્યું, મસ્તક દીધું, માથું દીધું, એ ગણપતિ બાપા છે. અને સેલ સુતા સુત સિંદૂર આનંદ સંકટ ગંધ સદાશિવ નંદાને એકર સિદ્ધિ સુર દીબર દીબર બંધન ભાલ વિરાજિત ચંદા મુખક રૂંઢ પરુંઢ મહાસન ગાયક દૂધ ગીરા ગજ વૃંદા નાયક દેવ મહાસિદ્ધ દાયક પાયક પચ વિનાયક વંદા. એવા આ જુનાગઢની ગરવા ગિરનારની ગંગી ધરતીમાં જ્યારે આ ઝાંસીની રાણી ચોકમાં આવડી સરસ મૂર્તિ, એટલે આપણે અનુભૂતિ થાય બાપાના દર્શન કરીએ એટલે કંઈક, અને આ એટલે એ અનુભૂતિની એ વંદના એ એની જે આપણે અત્યારની ભાષામાં કહીએ તો ફિલિંગ છે એ અદ્ભુત છે. એની ભક્તિમાં તરબોળ થઈ જવાનું મન થાય. તો બધાયને આજે ગણપતિ બાપાની ગણેશ ચોથની ખૂબ ખૂબ બધાય. જય ગણપતિ બાપા, જય હિન્દ.
તો અત્યારે ભાઈ rajbha gadhvi તો અત્યારે જો પૂજામાં બેઠા ગણપતિ બાપાની, દેખાય તમને. આ પહેલી કેટલા સમય પછી આવ્યા કાં પહેલી વાર આ ગણપતિના મને એમ છે. આપણે હમણાં આવીએ એટલે એને ફોટો પડાવ્યા. લોક તો આપણે એને કેમ બનાવવો પણ ઇન્ટરવ્યુ આપ્યો એનો મેં ક્લિપ લીધી. ઓકે, હમણાં એને ફોટો પડાવ્યો. અત્યારે જો અહીં બધા ટ્રાફિક જમા થઈ ગઈ છે, કારણ કે સંજયભાઈ કોરડી આવે છે.
કોણ છે?
હે કોણ હે તને પૂછો?
કોણ છે અહીંના? કોણ છે? હું તને પૂછું, મેં તને મેં તને સવાલ પૂછ્યો તને.
આને ખબર નથી. ધારાસભ્ય હે કાકા, એટલી તને ખબર નથી. લોકમાં ક્યાં આબરૂ કાઢાશ તું? હમણાં એ આવે પછી અહીંયા મોટે પાયે કાંઈક આયોજન છે. જો તમે rajbha gadhvi અચાનક અમને અમે તો એમના રેન્ડમલી આવ્યા હતા આમ ફરતા ફરતા, અને ભાઈ અહીંયા rajbha gadhvi મળી ગયા. તો હવે પૂજામાં બેઠા હે, પૂજામાંથી ઊભા થાય પછી આપણે એને ફોટો પડાવીએ અને મોજ આવશે તમને. બ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરતા રહેજો. ઓકે, જો ભાઈ ટ્રાફિક જમા થઈ ગયો
અરે ભાઈ, બહેનો ને જગ્યા બધા આવે, જો પાછળથી આવે.
એક દંત દયાવંત ચાર ભુજા ધારે, એક દંત દયાવંત ચાર ભુજા ધારે, મસ્તક સિંદૂર સોહે મુસક કી સવારી, મસ્તક સિંદૂર સોહે મુસક કી સવારી, જારી ભરી લાવું ચલ રે જમનાજી, જારી ભરી લાવું, આચમન કરો ને મહારાજ પ્રભુ તમે.
લોકો ગણપતિજીને, અને આપણે એમ કહી છીએ કે વિઘ્નહર્તા દેવતા, કોઈ પણ કામની શરૂઆત કરી શુભ કામની ત્યારે ભગવાન ગણપતિજીનું સ્થાપન કરી અને એમના આશીર્વાદ લે છે. આપણે ભગવાન ગણપતિજીનું આજે ગરવા ગિરનારની ગોદમાં અને જુનાગઢની અંદર આજે અહીં ઝાંસીની રાણીનું સર્કલ, એટલે એ એક હિન્દુ સંસ્કૃતિ અને એક શૌર્યતાનું પણ પ્રતીક છે. ભારત દેશ અને દુનિયાની અંદર લોક સાહિત્ય જીવિત રાખવાનું કામ કર્યું છે અને ભારતની સંસ્કૃતિ જેને જીવિત રાખવાનું કામ કર્યું છે એવા rajbha gadhvi પણ આજે મારી સાથે પૂજનની અંદર બેઠા હતા અને એમના આશીર્વાદ અને એમની સાથે વર્ષો ત્યાં જેમને દલિત સમાજમાંથી આવે છે અને વર્ષો ત્યાં સ્મશાનની અંદર સફાઈનું કામ કરે છે એવા આજે મોહનભાઈ ઝાલા અને એમનો પરિવાર પણ આજે જ્યારે પૂજનની અંદર બેઠો હતો. એટલે એક સમરસતાની વાત હોય, દરેક સમાજને સાથે લઈને ચાલવાની વાત હોય, દરેક સમાજ સરખો છે, દરેક વ્યક્તિ સરખો છે, એ ભાવ સાથે આજે ગણપતિજીનું સ્થાપન કર્યું છે.
સંકટ ગંજ સદાશિવ નંદા, એ કર દી સુર દી બર બંધન બંધન ભાલ વિરાજિત ચંદા. મુખ કરોટ પરોટ મહાતમ ગાયક ગૂટ ગિરાગન વૃંદા, એ નાયક દેવ મહાસિદ્ધિ દાયક પાયક પછ વિનાયક વંદા, પાયક પછ વિનાયક વંદા.
એવા ગરવા ગિરનાર અને ગરવો ગણપતિ અને ઝાંસીની રાણી ક્રાંતિનું એક પ્રતીક છે, એનો એ કહેવાતો એના નામથી ઉપર ઓળખાતો આપણો આ ચોક, એ ચોકમાં સમગ્ર જુનાગઢ માટે આપણા યશસ્વી અને એવા કર્મઠ એવા આપણા સંજયભાઈ એમએલએ ધારાસભ્યશ્રી, એમણે અને બધાયને સાથે લઈ અને આવી જ્યારે ગણપતિની સ્થાપના કરી છે, એટલે સમગ્ર જુનાણાની ધરતીને બધાયને અહીંયા આવી અને એક નવી ઉર્જા મળે.
બે મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. નહીં, પેલા અમે આ રાજભા, જે રીતે નિવેદન પાકિસ્તાનથી આવ્યું છે, જુનાગઢનો ગેરકાયદે કબજો ભારતે કર્યો છે, શું કહેશો?
જે જે જીવ જે લોકો ગેરકાયદેસર દબાણ કરવાની ઈચ્છા કાયમના માટે રાખતા હોય અને દુનિયામાં પોતાનું હોય બીજાનું હોય એ પોતાનું એમ લાગે કોકે લઈ લીધું છે. બીજું એ કે અને સાથે સાથે કાયમના માટે આવી રીતે હું મારા ડાયરામાં ઘણીવાર બોલ્યો છું કે દલિત પરિવારની કોઈ દીકરી હોય ને ત્યાં તમે જઈને કહેજો કે મારે આજ ઠાકરની આરતી તમારી દીકરીના હાથે કરાવી છે, તેથી ભારત ભારત સાચું બનશે. તો એ જુનાગઢ એને જોઈએ છે, જુનાગઢ અમારું છે, તો એક પ્રકારે એનું સપનું પૂરું થાય. પાકિસ્તાન છે એ ભારતમાં ભળી જાય એટલે જુનાગઢ ભારતીયોનું છે એમ એનું થઈ જાય, એ વહેલા મોડું થાય. બીજું એના કરતાં એને ધ્યાન વધારે દૂધ ને ટમેટાનું શું ઘટે છે એની પ્રજાને, એમાં ધ્યાન દેવાની જરૂર છે. એથી વધારે કંઈ કહેવાની જરૂર નથી. જય હિન્દ, જય માતા.
ગાઈસ, આપણે ભાઈ તમને મેં તમને વ્લોગ જોવાની તો મજા જ આવી ગઈ છે, કારણ કે આપણે ગયા હતા ભાઈ રાજભા ગઢવીના મળવા ગયા હતા આપણે. એની હારે આપણે ઇન્ટરવ્યુ દેતા હતા એ રીતનો બધો આપણે વ્લોગ બનાવ્યો, મજા આવી ગઈ, મીટઅપ કર્યો અમે.
મીટઅપ કર્યું.
ઓકે, તો એ બધું તો પૂરું થઈ ગયું. એની એ બધું પૂરું. હવે હું તમને પર્સનલ વાત કહું બધાને કે ભાઈ બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. <laughs> I hope કે ભાઈ તમે બધાએ સારા લાડવા ખાધા છે. જો હું તમને જેન્યુઇન વાત કરું, આજના દિવસે હું ત્રણ લાડવા તો ખાઈ ગયો, આવડા આવડા લાડવા. દેવલભાઈ, તમે કેટલા લાડવા ખાધા હે?
મને ખુદને નથી ખબર મેં કેટલા લાડવા ખાધા છે યાર.
જિંદગીના નથી કહેતો હું, ચૂરમાના લાડવા કહું.
અરે ચૂરમાના લાડવા જ કહું છું યાર. પાછા મારે એવું છે કે ચૂરમાના લાડવા કરતા છે ને ચીઝ પફ નહીં, ખાંડના લાડવા જાજા ભાવે મને.
ચીઝ પફ બહુ ભાવે એવું. ટકા ટકા લાડવા.
હા, આપણો પેલો પ્રેમ છે યાર ખાંડના લાડવા.
ઓ, તો બીજો પ્રેમ કોણ થાય હવે?
ચાય
બધાનો ફર્સ્ટ લવ ચા હોય અને અહીંયા સેકન્ડ લવ છે ભાઈ.
આપણો બીજો લો
ભાઈ ઓકે, તો અત્યારે તો ઘરે જઈએ. અમે આવ્યા હતા અહીંયા ટી પોસ્ટે અને ચીઝ પફ લેવો હતો, તો એ બધું હવે કામકાજ પૂરું થઈ ગયું, હવે જઈએ ઘરે. અને આજનો વ્લોગ તો મસ્ત એક્સાઇટેડ રહ્યો તો ભાઈ. I hope કે તમને જોવાની મજા આવી હોય તો એક લાઈક બટન દબાવી દેજો અને સબસ્ક્રાઇબ બટન એ ભેગા ભેગ દબાવી દેજો. હવે આવ્યા હો તો હવે દુખી ન કરતા મને, ડિમોટિવેટ તો ન જ કરતા.
યાર, સપોર્ટ હમણાં થોડોક ઓછો થઈ ગયો એવું નથી લાગતું?
સપોર્ટ યાર, તમે હેને ખાલી કમેન્ટ કરો તોય મને મજા આવે, પણ તમે લોકો યાર કમેન્ટ જ કોઈ નથી કરતું યાર. આમ આમ કમેન્ટ કરતા રહ્યો, આમ જાગૃત રહ્યો યાર મારા બ્લોગમાં, થોડાક આમ જાગૃત નાગરિક બનો એક.
આપણા જે બધાની સાઈડ કાપવાની છે રોનાલ્ડોની બધાની, આમ થોડું હાલ છે.
તો યાર રોનાલ્ડોની સાઈડ કાપવાની હો ભાઈ. હા, એને ભાઈ બે ત્રણ દીમાં ભાઈ કેટલા દસ મિલિયન થઈ જતા હોય તો આપણે એક દીમાં કરી નાખશું ભાઈ.
હા,
વાતો કોઈ દી નાની નહીં કરવાની, સમજી ગયા? કારણ કે તમે વાતો
મોડું પડવાનું જ નહીં યાર. આ દુનિયામાં મોડા પડ્યા ઈ ગયા.
જો અમુક વાર હે ને ખબર હોય કે ભાઈ એવો સમય હાલતો હોય કે તમે જે વાત બોલો ને એ સાચી થઈ જાય.
આમ જો, આમ જો, શિકારી તો હમ ભી હે જનાબ, લેકિન હમ કુત્તો કા શિકાર નહીં કરતે યાર.
તે કા શિકાર નહીં કરતે યાર, ચકલા કોઈ દી બાજ ન બને. રિયલ લાઈફ ને real life, okay, real in real life.
આ રોડ આપણે કેવું થયું? વાત તો કરી છે, પાછું અહીંયા આવું થવા માંડ્યું. જો
આ જો હું તમને અવાજ સાંભળાવું બેક કેમેરો કરી. હવે તમે હું હે ને કઈ બોલતો નથી, અવાજ સાંભળજો ખાલી. ખમો, હમણાં થોડીક સ્પીડ ગાડી પકડે ને પછી ખબર પડશે. આ દેખાય તમને ડગ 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 બોલે હે ને? <laughs> પેલા તમને લાગ્યું કે ભાઈ પંચર હે ગાડીમાં, તો પંચર નથી.
ગાડીમાં પંચર પડી ગયો,
અહીંયા ઓલા શું કહેવાય સિમેન્ટ રોડ હે ને, વચ્ચે વચ્ચે ઓલા ખીપા મારેલા હે.
ખટખટ ખટખટ આમ. હા, એ કઈ કેવાય ઈ ઈ ઓલા આપણે જે રેડિયમ આવે ઈ નહીં હો, ઓલા
હા ઈ જી હોય ના રેડિયમ ના નથી, પટ્ટીયું છે. ઓલા આપણે ખાબોચિયા ભર્યા હોય ખબર?
એને શું કહેવાય? એને કોમેન્ટ, ઈ કોમેન્ટ કરો તમે, એને શું કહેવાય?
હા ઈ કમેન્ટમાં કે હજી ખટ
જો એવું હોય તો બતાવી દો આને. શું કીધું?
જો આ દેખાય, જો આ દેખાય તમને પટ્ટીયું દેખાય
આ ઉભર નાખી દઉં, ઉતરી જાય, બાયણો ખોલ નાખ,
ફૂલ એક્સપ્લેસ હશે ને. જો આ દેખાય તમને, આ પટ્ટીયું દેખાય?
આખો આખો રોલ રોલ લે, ત્યાં બહારથી લે, બહારથી લે.
રેડી? અહીંથી આવી ગયો. એ રોડ કેટલો જો માણા પછી
બીજું તો કઈ નહીં, ઓલા ભાઈ ને એમ છે મારો વિડીયો ઉતારે છે એટલે મેં આગળ લીધી.
સમજ્યા તમે? આ હોય અમારો પર્પસ.
ઓલા ભાઈ ને એમ છે મારો વિડીયો લે છે,
ભાઈ ભાઈ ગોખલાઈ ગયા
મુંજાઈ ગયા લા.
હાલો તો ભાઈ મોજ આવી ગઈ ને તમને તો. હાલો હવે મળીએ કાલે નવા બ્લોગ સાથે. કાલે કે આવો.
આજે પૂરો કરી નાખો છો એમ થોડો હાલે, પછી કે રેસ્પોન્સ નથી મળતો. વાહ દોસ્ત વાહ, બરાબર બાર મિનિટ નો ભલે થાય.
અરે પણ આ ઓલરેડી દસ મિનિટનો બ્લોગ થઈ ગયો હે ભાઈ, એમ ને? તો આજે કાંઈક આપણે ધીંગાણા કરીએ તો એ બતાવી દેવું તમને. મોજ કરો ને, તમારા હારે એક વાત પર્સનલ આપણે રાખવાની જ નથી થતી.
બાકી પ્રિતેશભાઈ ના બ્લોગ એન્ડ કરાવવાનો થતો નથી.
એટલે ભાઈ નહીં કરું ભાઈ, નથી કરતો વ્લોગ એન્ડ.
જોઈએ હાલો.
રેડી મિત્રો? ભાઈ વાંધો નહીં, બાય બાય. વ્લોગ એન્ડ નથી હો.